સુપ્રીમ કોર્ટે વૈવાહિક વિવાદો પર કહ્યું, કોર્ટે પોતાના કર્તવ્યોને સમજવું જોઈએ. સુપ્રીમ કોર્ટનું કહેવું છે કે લગ્ન સંબંધી મામલામાં કોર્ટે પોતાની ફરજો સમજવી જોઈએ, તેની ઊંડાણપૂર્વક તપાસ પણ કરવી જોઈએ. સુપ્રીમ કોર્ટે કહ્યું કે કોર્ટે તપાસ કરવી જોઈએ કે દહેજ ઉત્પીડનના મામલામાં પતિના સંબંધી પર લગાવવામાં આવેલા આરોપો અતિશયોક્તિપૂર્ણ છે કે નહીં. જસ્ટિસ સીટી રવિકુમાર અને રાજેશ બિંદલની ખંડપીઠે પ્રીતિ ગુપ્તા અને અન્ય વિરુદ્ધ ઝારખંડ રાજ્ય અને અન્ય નિર્ણયને ટાંક અન્ય નિર્ણયને ટાંકીને કહેવામાં આવ્યું હતું. બેન્ચે કહ્યું છે કે વૈવાહિક વિવાદોમાં તે જોવાની કોર્ટની ફરજ છે કે શું તે એવી વ્યક્તિને ફસાવવી અતિશય છે કે જે પતિના પરિવારના નજીકના સંબંધી નથી, અથવા આવી વ્યક્તિ સામેના આરોપો અતિશયોક્તિપૂર્ણ છે. બેન્ચે કહ્યું કે આરોપો ઘડતા પહેલા પણ કલમ ચારસો બ્યાસી સીઆરપીસી હેઠળ ચાર્જશીટ રદ કરવા માટે અરજી દાખલ કરી શકાય છે. માત્ર એ આધાર પર અરજી ફગાવી દેવી ન્યાયના હિતમાં નથી કે આરોપ ઘડતી વખતે સંબંધિત આરોપી કાનૂની અને તથ્યલક્ષી મુદ્દાઓની દલીલ કરી શકે છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.